આપણી વચ્ચે ઉપસ્થિત સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર હું રબારી રેણી.
હું ગઢવી કરુણા. હું
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
હવે જીપી Healthy environment. So please listen to me carefully and peacefully. Environment is nothing but everything that surrounds.
मेरे प्रिय विद्यार्थी मित्रों और मेहमान श्रियों का हार्दिक स्वागत है। विज्ञान और टेक्नोलॉजी हमारे दैनिक जीवन का एक अनिवार्य घटक है। हमारे आसपास जो भी विकास होता है, वो विज्ञान और टेक्नोलॉजी का परिणाम है। हमें लड़कियों को आगे बढ़ाना चाहिए, लड़कियों को अच्छी जॉब के लिए मेहनत करनी चाहिए।
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત તેમજ અરવલ્લી જિલ્લામાં ખૂબ જ પીઆઈ શ્રી આ મંડળના પ્રમુખ, મંત્રી અને તમામ તેમજ 11, 10 અને 12ના વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને સ્ટાફ મિત્રો અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. સરકારશ્રી તરફથી આ આયોજન એ મહત્વપૂર્ણ છે કે જે ડ્રોપ આઉટ રેશિયો જે વિષય છે કે વિજ્ઞાન પ્રવાહ છે, એમાં ઓછા બાળકો.
અધિકારી શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, તાલુકાના અન્ય અધિકારીગણ, આ શાળાના આચાર્ય, શિક્ષક મિત્રો અને વાલા બાળકો, સર્વપ્રથમ તો આપ સૌને ધોરણ 10 અને ધોરણ 12માં 100% પરિણામ લાવવા બદલ શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, બાળકો અને ટ્રસ્ટના સર્વે બિરદાવવા લાયક છે. તો એ શાળાની પરંપરાને પણ હું વંદન કરું છું. આપ જાણો છો, 12 સુધીનું પોતાનું શાળા શિક્ષણ પૂર્ણ કરે તો એ માટે આપણે સતત બધા જ પ્રયત્નશીલ છીએ. આ સિવાય જેમ મેડમે વાત કરી, સરકારશ્રી દ્વારા અત્યારે ખૂબ જ સારી સ્કોલરશિપ સ્કીમ્સ પણ ચાલુ કરી દેવામાં આવેલી છે. તો મહત્તમ બાળકો જે છે, જે આપને આપવામાં આવી છે, એનો સકારાત્મક આપના દ્વારા ઉપયોગ કરવામાં આવે. વસ્તુઓ તો ઘણી બધી ઉપલબ્ધ છે, પરંતુ જે આપના શિક્ષણને
અને પીઆઈ સર જયેશભાઈ તેમજ મંચ પર પધારેલ મહાનુભાવો તેમજ કેળવણી મંડળના પ્રમુખ શ્રી, મંત્રી સાહેબ અને પત્રકાર શ્રી જીતેન્દ્રભાઈ, સીઆરસીભાઈ વસુભાઈ સાહેબ, વાલીશ્રી તેમજ ગ્રામજનો અને એન્કરિંગ કરનાર બાળકો તેમજ માર્ગદર્શક શ્રી ચિરાગભાઈ સાહેબ અને ઉપસ્થિત રહી અને કાર્યક્રમ દીપાવ્યો તે બદલ શાળા પરિવાર વતીથી હાર્દિક આભાર માનું છું. જાણે અજાણે આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હવે.
પૂરો કરો, પૂરો કરો, એક કકડાટ પૂરો કરો.